Vadodara શહેરમાં આઠ ઇંચથી વધુ વરસાદ વરસતાની સાથે જ જળબંબાકાર સ્થિતિ સર્જાઈ હતી. આ સ્થિતિ પર કાબુ મેળવવા તેમજ આ સ્થિતિનો તાગ મેળવવા માટે વડોદરા શહેર જે તંત્ર છે તે સજાગ બન્યું હતું, સાથે પાલિકા તંત્ર પણ સજાગ બન્યું હતું. પાલિકા તંત્રની આવેલી ફાયરની જે ઓફિસ છે, ફાયરની ઓફિસમાં fire control city command control centre ખાતે પણ અત્યારે તમે જોઈ શકશો, ગતરોજથી જ આ ફોન રણકવાના શરૂ થઈ ગયા હતા અને તમામને હવે ફોન કરીને તે ફોન કરી રહ્યા છે અને પોતેની જે સ્થિતિ છે તે સ્થિતિ જણાવવામાં આવી છે. સ્થિતિ પરથી કાબુ મેળવવા માટે ફાયર તંત્ર સજ્જ બન્યું છે. ત્યારે સિટી કમાન્ડિંગ સેન્ટર પર પણ તમામ લોકો અત્યારે તૈનાત થઈ ચૂક્યા છે અને તમામ પ્રકારની સુવિધાઓ પ્રજાને આપી રહ્યા છે. ત્યારે આ જે સ્ક્રીન છે, સ્ક્રીન પર પણ સ્પષ્ટપણે જોવા મળી શકશે કે જે પ્રમાણેનું અત્યારે વોટર લેવલ છે, વોટર લેવલ કેટલા પ્રકારનું છે અને ક્યાં કઈ સુધી પહોંચ્યું છે. ત્યારે ખાસ કરીને આજવાની આપણે વાત કરતા હતા, આજવા પણ હવે બસો પંદરની આજુ ને કરી દીધું છે, બસો પારને પટાઈ દીધું છે. ત્યારે ફાયર ના જેટલા પણ લશ્કરો છે તેમના દ્વારા જે પ્રમાણેની કામગીરી કરવામાં આવે તે પણ જોવા મળી રહી છે. શહેરમાં વૃક્ષો ધરાશાયી થયા છે, ત્યારે જર્જરિત ઇમારતો છે, જર્જરિત ઇમારતોને પણ જે ધરાશાયી થઈ છે ત્યાંથી પણ લોકોને સ્થળાંતર કરવાની કામગીરી ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી છે. ફાયર વિભાગની જે સરાહનીય કામગીરી છે તે લોકોએ બિરદાવી છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો જળ સપાટીની વાત કરતા હોય તો વિશ્વામિત્રીની જળ સપાટી છે તે હવે અઠ્યાવીસ સુધી પહોંચી ગઈ છે. ભયજનક સપાટીની નજીક અત્યારે તે ફરી રહી છે. ત્યારે લોકોને પણ તાકીદ કરવા કરવામાં આવી છે. જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાંથી લોકોને સ્થળાંતર કરી દેવામાં આવ્યા છે, સાથે લોકોને અનુરોધ પણ કરી કરવામાં આવી છે. ત્યારે ખાસ કરીને જે વાતાવરણની આપણે પરિસ્થિતિ મેળવતા હોઈએ તો વાતાવરણની પરિસ્થિતિ પણ અત્યારે આપણને અહીંયા જોવા મળી શકે તેના માટે પણ મોટી સ્ક્રીન લગાવી દેવામાં આવે. ગતરોજની વાત કરતા હોય તો વડોદરાના મેયર વડોદરાના મેયર છે, ડેપ્યુટી મેયર છે, તેમજ તમામ લોકો ગતરોજ આ જે પરિસ્થિતિ છે પરિસ્થિતિનો તાગ મેળવવા માટે સિટી કમાન્ડિંગ સેન્ટર પર આવ્યા હતા અને સિટી કમાન્ડિંગ સેન્ટર પર સતત આ જે વરસાદ છે તેનું તે મોનિટરિંગ છે તે મોનિટરિંગ ચાલુ છે. એવા પ્રકારની સ્થિતિ છે. સાથે તે સિટી કમાન્ડિંગ સેન્ટર અને ચીફ ફાયર ઓફિસર છે તેમના સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું અને જાણીશું. શું કહેશો, જે પ્રમાણે ગતરોજ આઠ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડ્યો, અનેકો એવા વિસ્તાર હતા, નીચાણવાળા વિસ્તાર હતા, કેવી રીતની કામગીરી કરવામાં આવી છે?
સત્યમભાઈ, ચૌદ ઇંચ વરસાદ ગઈકાલનો રહ્યો, એમાંથી લગભગ એકત્રીસ જેવા ઝાડ પડવાના બનાવના કામગીરી આવ્યા વડોદરા ફાયર બ્રિગેડના ભાગમાં. ઉપરાંત ચારેક મકાન ચારેક મકાન ધરાશયી થઈ ગયેલા હતા, એમાં એક રેસ્ક્યુ કરવું પડે તેમ હતું. ઉપરાંત સાડી સાતસોથી આઠસો માણસને લોલાઇન એરિયામાંથી શેલ્ટર હાઉસમાં સ્થળાંતર કર્યા. માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપ રાણા તેમજ માનનીય મેયર શ્રી પિંકીબેન સોનીની તેમજ ચેરમેન શ્રી ડૉક્ટર શીતલ મિસ્ત્રીના તમામના ચર્ચા મુજબના કર્યા બાદ તેઓને આ વખતે અઠ્યાવીસ પર ઇવેક્યુએશન કરતા હોય તે પહેલાં ચોવીસ પર જ ઇવેક્યુએશન કરી લીધેલ હતું, માટે સિટી સેફ ગઈકાલ રાતની જ થઈ ગયેલ હતી. એના જ ભાગરૂપે અનધર વોટર કેલ્ક્યુલેશન કરતા આજવાનું પાણી બે હજાર ક્યુસેક છોડી વડોદરા શહેરમાંથી આજે વિશ્વામિત્રીમાંથી રહી હાલમાં લેવલ વધશે, પરંતુ એ લેવલ સ્લોલી સ્લોલી, વરસાદ નથી, ફોરકાસ્ટિંગ જોતા વરસાદ નથી, માટે એ લેવલ પણ ધીરે ધીરે સમય જતાં ઘટતું જશે. હાલમાં વડોદરા શહેરની સ્થિતિ સેફ છે. ઉપરાંત વડોદરા ફાયર બ્રિગેડની કુલ એકવીસ જેવી ટીમ તૈનાત છે, બોટ બોટ સહિત તેમજ એનડીઆરએફનું એક યુનિટ તેમજ એસડીઆરએફના બે યુનિટ ફાયર બ્રિગેડની સાથે સેવા આપવા માટે રેડી છે.
ફાયર બ્રિગેડ આપણે ખાસ કરીને વાત કરીએ, રેસ્ક્યુ કરવા માટે કેવી રીતની કામગીરી છે, કયા કયા ઇક્વિપમેન્ટ્સ આપણી સાથે છે અને કેટલા લોકોને તેનામાંથી આપણે બહાર ઉજાગર કરી શકીએ?
તમામ હાઈટેક ઇક્વિપમેન્ટ્સ છે આપણી સાથે. અગર જરૂરત પડશે તો બોટ એમ્બ્યુલન્સ પણ કન્વર્ટ કરી શકીએ ત્યાર સુધીની આપણી પાસે હાઈટેક ઇક્વિપમેન્ટ્સ છે. ઉપરાંત રેસ્ક્યુ કરવાની કોઈ જરૂર પડી તો એમાં પણ બધા બોટ તેમજ ટીમો અત્યારે ઓલરેડી મોકની એક્સરસાઇઝ પર અગાઉ જ કોર્પોરેશન તેમજ સ્ટેન્ડિંગ ચેરમેન તેમજ સ્ટેન્ડિંગના પ્રી પ્લાનમાં, પ્રી મોન્સૂનમાં તમામ મોક એક્સરસાઇઝ થઈ ગયેલ છે.
કેવા પ્રકારના, કયા વિસ્તારમાંથી મેજર કોલ આવ્યા છે અને શું કેવી કેવી રીતના કોલ આવ્યા છે?
મેજર કોલ એવા નથી કે કોઈ મેજર કોલ કહી શકાય, પરંતુ હા, નાના મોટા શિફ્ટિંગના કોલ્સ હતા, ઉપરાંત ઝાડ પડી જવાના કોલ હતા.
ખાસ કરીને વાત કરીએ તો ગતરોજ વડોદરાના પ્રથમ નાગરિક છે, ડેપ્યુટી મેયર છે, તેમને પણ શહેરનો તાગ મેળવ્યો હતો. શું તેના અંદર શું વર્કિંગ કરવામાં આવશે? જો આવનારા દિવસોમાં જો ભારેથી અતિ ભારે વરસાદ પડે છે તો ફાયર વિભાગ કેવી રીતે સજ્જ રહેશે?
ડેપ્યુટી મેયર શ્રી ચિરાગ બારોટના તેઓના આદેશ મુજબ ટીમ્સ પણ વધારી દીધી હતી. એક એક સારો ફાયદો રહ્યો હતો, જેથી કોઈક કોઈ ઘટના એવી થાય તો વધારે પૂરતી ટીમથી આપણે સહેલાઈથી કામ કરી શકીએ. હાલમાં પરિસ્થિતિ બધી મેન પાવર્સથી તેમજ ઇક્વિપમેન્ટ્સ અને ટૂલ્સથી ઓક્યુપાઈડ છે.
જી, ચોક્કસથી જે પ્રમાણે ફાયર ઓફિસર છે પાર્થ બ્રહ્મભટ્ટ દ્વારા પણ જણાવવામાં આવ્યું કે જે પ્રમાણે જે સ્થિતિ હતી તે સ્થિતિ અત્યારે કાબૂમાં લેવામાં આવી, પણ ગતરોજની જ્યારે જે સ્થિતિ ગંભીર બનેલી હતી તો ફાયર વિભાગ સજ્જ બન્યું હતું અને ફાયર વિભાગે તે જે સંપૂર્ણ જે પરિસ્થિતિ તે સંપૂર્ણ પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. હાલના દ્રશ્યો તમને જે જોવા મળી રહ્યા છે તે અત્યારે વિશ્વામિત્રી ખાતેના છે. સિટી કમાન્ડિંગ સેન્ટરથી આજે સીસીટીવી દ્વારા તેનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને તે મોનિટરિંગ કર્યા બાદ તમે આપણે જોઈ શકીએ છીએ જે પ્રમાણે જે હાલની જળ સપાટી છે તે જળ સપાટી થોડી વધી છે, ત્યારે અનેકો એવા વિસ્તાર છે વડોદરા જે પાણીમાં ગરકાવ થયા છે અને જ્યાં પાણી ભરાયું છે તેમાંના દ્રશ્યો પણ તમને હાલ તમને જોવા મળી રહ્યા છે. અને આ તમામ પરિસ્થિતિમાંથી બહાર કાઢવા માટે તંત્ર તો સજ્જ બન્યું છે, પણ આ લોકોને એક બાજુથી બીજી બાજુ સ્થળાંતર કરવા માટે, ત્યારે લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરી માટે વડોદરા ફાયર વિભાગ પણ હવે સજ્જ બન્યું છે. ત્યારે જે પ્રમાણે અત્યારે હાલના હવામાન વિભાગની આગાહી છે તે પ્રમાણે અત્યારે તમામ વર્કિંગ અત્યારે ચાલુ છે, પણ હાલે વરસાદે વિરામ લેતાની સાથે જ લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. ત્યારે જે ફાયર વિભાગના લશ્કરો છે, જે કંટ્રોલ રૂમના છે, તેમને અત્યારે સતત કોલ આવી રહ્યા છે અને તમામ લોકોના જે કોલ છે તે કોલ અટેન્ડ કરી રહ્યા છે અને તેમને પૂરતી સેવા પાડવાના પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે હવે જે પ્રમાણેના હાલના જે પરિસ્થિતિ અત્યારે જે સર્જાઈ છે ત્યારે તે પરિસ્થિતિને બહાર લાવવા માટે ફાયર વિભાગ પણ હવે સજ્જ બન્યું છે. જ્યારે આઠ ઇંચથી વધુ વરસાદ ગત રોજ વડોદરા ખાતે ખાબક્યો હતો, ત્યારે અનેકો એવા વિસ્તાર છે, નીચાણવાળા વિસ્તાર છે કે ઉપરવાસવાળા વિસ્તાર છે જ્યાં પાણી ભરાયાના દ્રશ્યો સર્જાયા હતા. તેમાં ફાયર વિભાગ સજ્જ બન્યું હતું અને તમામ લોકોને ત્યાંથી સ્થળાંતર કરવાથી લઈને તમામ પ્રકારની સુવિધા પૂરી પાડવામાં આવી હતી. સાથે તેમને જે પ્રમાણે અત્યારે ફાયર ઓફિસર સાથે વાત કરતા આપણે જાણવા મળ્યું છે તે પ્રમાણે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ પણ અત્યારે સ્ટેન્ડ બાયમાં મૂકી દેવામાં આવે છે. ભારેથી અતિભારે વરસાદ જો વરસે છે તેને ઓવરકમ કરવા માટે વડોદરા ફાયર વિભાગ સજ્જ બન્યું છે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.